નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બાંધણીમાં બાકી વર્ક વાળું વલ મોતીવાળું કામ બતાવવાના છે, એકદમ કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં મારા વિડીયોમાં તમે નવા વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની ડિઝાઇન છે. આખી બાંધણી ટાઈપની ડિઝાઇન રહેવાની, જોઈ શકો છો આખી ડિઝાઇનમાં. આપણે પહેલાં ડિઝાઇન બતાવીએ. આખું વલમોતીનું કામ રહેશે, જોઈ શકો આખી ડિઝાઇન. અને આ રીતનો આખો ગોલ્ડન પલ્લુ રહેશે, લગડી પટ્ટો, અને આ રીતના આખી બાંધણી ડિઝાઇન છે. અને આ પલ્લુ રહેવાનો, કાપડ એકદમ સોફ્ટ રહેવાનું છે અને વોશેબલ વસ્તુ છે. આખી ઓલ ઓવર ડિઝાઇન રહેશે અને આ રીતના આખી બોર્ડર રહેવાની છે. બોર્ડરમાં પણ આખું વલમોતીનું કામ રહેવાનું. સોફ્ટ ફેબ્રિક છે, ઘરે વોશેબલ વસ્તુ. તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. આ એમનું છે બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ આ રીતનો બેલ્ટ રહેવાનો છે. હવે આપણે કલર મેચિંગ બતાવીએ. કલર બધા જોઈ શકો છો, બધા ડાર્ક કલર મેચિંગ રહેવાના છે. આખું સોફ્ટ ફેબ્રિક છે. 5 કલર મેચિંગ છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો છે. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીનમાં ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં તમે સ્ક્રીનશોટ પાડી અને તમારે પેમેન્ટ ડિટેલ મળી રહેશે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.